દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા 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 ખાધું. આમાં ના હોય ને તો સરપંચના ઘેર જવું. મોડવા થઈ છે પાછા સો મહિના બી બેઠી છે રિહાઈન છોકરા બાયરી હજુ સુધી આવી નહીં. આમ પાછી એક તો પહેલી હોળી છે ને લઈ આવી પછી પેલું વાણું આવ્યું છે. ના સરપંચના ભાઈને જવું તો ના હોય ને આપણે બે જણ જઈને લઈ આવીએ, બીજા કોઈ લઈ નહીં જવા. છોકરું બોકરું હો પડી એક બાજુ આવે નહીં પાછી. હે આ એ મારી આરીઓ માથે શીખ તો ખાતું નહીં. સરપંચના ઘેર જાઉં અને જો ના આવે ને આમ પાછી પહેલી હોળી છે નહીં આવે ને તો ગામમાં મારી આબરૂ છે, આબરૂ કે જહ જહ પેલા પાણી પાણી પીવા દે. અમે ના ને સરપંચના ઘેર જવું ઠંડુ થઈ ગયું છે એકદમ. સરપંચના કહું ના હોય ચલો જઈ લઈ આવીએ, નકર આપણું ગામમાં આપણું જહ કહું. પાછું ગામમાં ફેરા ફરવાના ને આ છોકરો ગાડ હાથમાં લઈને ફરે એવો છે, કોને મેં કોઈ બુધવારો નહીં. સરપંચના ઘેર જવા દે. હું હવે ને જવું પછી ઘેર પાછું. હું હવે ને તો ખબર નથી કે રિહાન બેઠી છે એ, પણ મોરવાઈ હે ને એ ડફણા જેવો છે. પાછું બે ત્રણ વખતે જઈને અમે લઈ આવ્યા હતા, કીધું નહીં, એમાં ભાવે પૂછ્યું નહીં. પાછું ખબર હે અમારે રિહાન બેઠી એટલે જવું પડશે. મોરવાઈ હે ને ખરેખર આટો ના કાઢ એટલે સારી વાત છે. બે કોઈ વાંધો નહીં, બે તો લાફા મેળા ખાઈ લેવાના. આપણે તો તાર ગમે તે કરી બે પગે પડું કહેતો હતો, પગે દબાવું ના તો એ પણ લાવવી જ પડશે, નહીં ચાલે. ગમે તે એક વખત તો મોરવાઈને લઈ જવા પડશે અને એક વખત તો બારીનો લાવવી જ પડશે. ને ગામમાં આબરૂ જવે ને તો દવા પીવા મારા આવશે, દવા પીવાના તાન જવા દે. અમારા સરપંચના ઘેર જવા દે મારે.
એ કાકા, એ કાકા, એ કાકા, ગામમાં બધા બાયડી આવી છે, મારે એકલા જ નહીં લાગતા.
હા આવ્યું બાઈન ગયું. હા તે લેવા છે હેડ્યો છું પણ
ઓવ પેલી વખત કરી તું ખબર છે ને?
ખબર છે બધું એ. એ તાર મારી તાર બુધવાળું નહીં, તમારે બુધવાળું
એ કા મન તો એ જ ગમે છે. જુઓ,
તે પણ ગમે તમે જ લેવા જઈએ છે તને તાન.
એને જ ગમે, એ જ લાવવી છે.
હા
ઓવ હું સોગન ખાધેલા, એની બેની હું સોગન ખાધેલા.
એ હણા છોકરા ખાધા પાછા.
ઈ બેન જાગ્ય ને કાજુ કર ભેગું રહે. તાન
એ કોઈ વાંધો નહીં, હું જાઉં છું પેલા મોહનના ઘેર, બરાબર? તે ના હોય જઈને કહું અને પછી લઈ આવીએ.
એ જ લાવવી છે, એ જ લાવવી છે.
હા તે એટલે આવું તો બીજી લેવા જવું તારે હું યાર. તું ચિંતા ના કરે છોકરા, લેવા જાઉં છું. ના મોકલી ને તો કોઈ નહીં છૂટું.
હું શું તું પેલો ઘરમાં ગોળો પડ્યો છે, એમાં ડૂબી મરી ગયો.
હે તો આવું ના કરતો યાર.
ઓહો ખબર છે તમને?
એ કોમ કર તો આ પેલા ભાગ, હું જાઉં છું મોહનના ઘેર. તું બારી બારી ના કરે જો, તને કહી દીધું. હાથ વખત છૂટું થાય ને તો આઠમી લાવશું મઉ.
માં તો એ જ લાવવી છે.
હે હે તાર મગજ નહીં યાર, તું યાર ઓથી ઓથી જે ડોંગર જજી યાર.
ઓહો
તાર બારી બારી કરી મરી હેડ્યો, ખાતોય નહીં હું કઈ જોઈ.
હા ખોટા કાકા બતાવું તમને.
તું શું કરે?
પેલો કુવો રહ્યો એમાં જઈને પડીને મરી જાઉં.
એ એ બોલ, બોલ, બોલ. એ નહીં કુવા કુવામાં જવાનું.
હું હા.
હેલો હેડ તારો પેલા બાગ જે હાલ આવું છું બાયરું તારું. ના ના આ થઈ જાય જો કે બાયરી વાળા આ વાતો કરી સીધા દે મને. પોતે રેજે જોર આવે ને એટલે કઈ દીધું કે જઈને લઈ આવો. હું એ કોઈ નરો નહીં લેવા જવા માટે. આ તો હોળીનો તહેવાર આવી ને એટલે લેવા જવું. મેં કહું વાય કઈ જિંદગી બારી ના લઈ આલું. કોમ કોઈ તો જોર આવે ને એટલે કઈ ઓમ જવું છે ને ઓમ જવું છે ને એમ થોડું કઈ જવાનું હોય. હા બે સરપંચ બેસી જ રહેશું. ના આવે ને એકદમ ઝીરો થઈને જવું સરપંચ ભાઈ.
ઓહો ભગત, શું થયું છે?
સરપંચ હા
શું થયું છે? મોદ મોદવાળ લાયો છે, મોદવાળ.
મોજા તો જિંદગી છે જ આપડે.
શું થયું છે?
તાન રેજો તૈયાર થઈ ગયો લેવા જવાનું તેરવા.
હા, એટલે આટલા દાડાથી મોરવાન તો બાબાએ પૂછ્યો નહીં.
તાન
હોળી ધૂળેટી આવી એટલે હું ઘોડો પલંગ નાખવાનો છે મારે.
તમને અહીંયા કે હવે અહીંયા તહેવાર દા કે આબુ પડે તમોન
તે ના હોય તો બે દાણા લઈ આવો બસ. ઈ મારું શું કામ છે?
કોણ બે જણો તમારી કેમ બોલાયા છે? મોરભાઈ નું કામ હતું ઈકણ એટલે.
ના ના, આમ તો મારી છોકરાની બાયડી, છોકરાની બાયડી આમ હાથમાં દલીલ આમ ફેવરી એવી તો વાતો કરતા. તો કે લઈ આવો, વેવાઈને કીધું હોય તો લઈ આવો.
પણ એને કીધું ખબર તમને કે મોરભાઈ લેતા જઈને કહેતા હતા.
કાળિયા રવા દે, કાળિયા રવા દે, મને બધી ખબર છે.
હાની ખબર હે
એટલે હું પેલો પરણ્યો તો તારો છોકરો ઈ પરણ્યો તો તો બસ તાર મને ના ખબર હોય ઈ હું દાંત વાળ્યો છે?
તમે તમને ખબર પડી જઈએ પાછી.
ના ના ના, અમે તો થોડા હુઈ રહ્યા છીએ, બધી ખબર છે. ના પાછો ગામનો સરપંચ છું એટલે બધી ખબર રાખું છું.
હા હા હો ખબર જ જો
એ વેવાઈને સમાચાર મોકલાય ને તે પેલા લોકેટ ને કલ્લોને વેચ્યું છે ને એ લઈને જા, ન કહો પછી જતો જ ના.
તમારું ખબર એ બધું પડ્યું તિજોરી.
તે જા કે લઈ આય.
પણ લઈ જઈએ હેડો આપડે.
મારે કશું આપવું નહીં, હાથ જોડું છું. ના હોય તો બે જણા લઈ આવો.
ના ના રિક્ષા કરી દો.
મારે રિક્ષામાં નહીં આવવું કે નહીં હેલિકોપ્ટરે મારે જોતું.
આ લુગડો બદલી નવો કરો.
આ હગું કરાયું છે ને એ જ મોટી મારી ભૂલ છે. આ તને ના ખબર હોય ને તો કહી દીધું પાછું.
ઈ ભાઈ તમે સારું કર્યું તો કેમ ભૂલ થઈ છે એમાં વાત કરવા તે
અલ્યા હું તો સારું જ કર્યું છે, પણ તમે ભૂલ્યો કરી છે.
અમે એને ભૂલે કરી.
આ બાર મહિનાથી છોકરો જ વેવણ ને વેવાય કેવા જોય પાછા. આ સરપંચ ને તો ભાવાય પૂગતા નતા, પૂગતા હતા
એ તો તમારું કામ નહીં કે તમારે ના લઈ જવા, અમારું કામ હતું કન તો.
તે પછી મારું કોમ ના હોય તો લઈ આય ત્યાં જઈ ટોપાળિયા.
પણ અત્યારે અત્યારે હવે જવું પડે હોળી આવે ખબર હે ને. હેલો
તારા ઘેર ઓળી, હું મારા ઘેર ધૂળેટી કરવાની છે. હેડ્યો, ઉધા ઉધા વધી, મારે કોઈ આપવું નહીં.
લે તારા બાયડી લાવવાની ને મારે અંગાત આવવાનું.
આ ભૂત પર મોરવાઈ બનાવ્યા મોટા.
મોરભાઈ તો બરોબર છે, પેલો તારો ભાઈ ખરો ને એને બોલાઈ આય તો હું આવું, ને કે મારે આબુ નહીં એકલા.
હું કા બોલો તો બોલ્યા તમે મારા
હા એટલે તારા બાયડી લાવવાની છે કે મારા?
મારા લાબાર છોકરાને
તો પછી હું તું થોડું ટોપું કરવા જાઉં ઘરે જો તો હાથ વખત તું થા, નકર રવા દે ઉઠીને હેડ હોયથી.
તો મારે એવું ખબર હે કોમ છે.
એ તારા ઓમ હોય કે ઓમ હોય મારે કશું જોવાનું નહીં. એ રહ્યો આવશે ને તારો જેણો ભાઈ તો જ હું આવ્યો, નકર હું એ આવવાનો નહીં.
તમે બે જણા કોઈ કર્યું જ નહીં કોમ. જાઉં છું બોલી આવું બે હો હાલ જ.
તે જે જ કે થોડો મારા ઓલે જોઈ છી.
તાર તો જતા રહ્યા પાછા. જાઉં છું, ગરમી ના કરશો વધારાની. તાર એક બાજુ ઘેર એ છોકરું લોહી પી જાય મારતું.
એ એટલે હું ગરમી કરી લે ઓમો તો પછી તને હેડવા મોટ કે વધારાનું મગજમારી કર્યા વગર.
જાઉં પણ બોલી આવું, કશું કહેતો નહીં. ઊંઘોમાં આવું હાલ.
બાયડો લાંબો છે પાછો ગરમી હોય કરવા આવે છે તો લગીર મોરવાઈ છું એટલે ખમી ખાઉં છું, નકર વાન તો ધોકાવું.
આવી ગયો છું એના ઘેર આમાં તો દેખાતું નહીં છે કે તો જી પાછો આજે બે કોઈનું મગની પાછો એક તો મચ્છી મચ્છી રાગ કરાવવા અને કે આ આવી ગયો સરપંચ જા કે બોલ્યા હતા ભાઈ ના કરે કે નહીં આવું હું તો. આ એના ઘેર ગયો ને કૂતરો આપે ભાઈ ભાવ ભાવ કરે છે આ એ. જેવું પડ્યું છે પંખો ચાલુ કરી. મગનભાઈ, ઓ મગનભાઈ, બસ ઓહો પંખો પંખો બધો છે.
હા અરે ભગત,
હા
તને ના નહીં પાડે
આ બંધ કરો, ભરાઈ ગયો હું
તું અત્યારે હું લેવા આવ્યો?
હેડજો.
હું તને એવું કીધેલું આ કે હું મરી જાઉં ને તો કોગળો ના આવતો.
હા
એટલે ભગત ના નહીં પાડે, ઉભો થા ઉભો થા, નકાય કે પથરા હમણાં હાલ બોડું પડી નાખ્યો.
બોલું નહીં ફોન હું કહું ખબર હે કે સરપંચ હે ને તમ બોલાવ મોકલો જ્યો કોમ ઈવન
તે કોમ કોના સા
ઈવન
ઈવન કમાતો એ તો કહી દેજે કે એ તો હાલ કોમમાં હી.
પણ એને બધું ખબર હે તો કોમમાં વ્યસ્ત હતા એટલે મને મોકલો ઉભો થયેલો.
અને હું કહું છું તારા કોમ હશે ને તો હું નહીં ઉભો રહું છું.
મારું કામ નહીં ઈવન તમારું કામ છે કહું છું.
હા તો હું આવું છું, સરપંચ નું કામ તો પેલો આવું હું.
હાલે રો.
એટલે હું કઈ આવ્યું છે ગામમાં?
હા ખબર નહીં તો કે મગન બોલે છે ભાઈ કી કહેતો તમે ઓ આ બાજ જવાનો આ બાજ ઓછા ના હોય ઓછી તારી.
હા હા લે હા હેડો. ભગત હું વાત કરું કે કાલ તો છોકરા બહાર લઈ આવ્યો.
ચમ હા બરાબર છે, મારે એ જ કામ છે તમારું.
તાર
ખેડો ખેડો જલ્દી.
પેલો આવતે નહીં અમે હોળી ધૂળેટી તે પેલો શું કહેવાય, આ હેરો શું કહેવાય એ લાય છે
ઓહો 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 હે જો તય બેરે જો બેરે બાજુ બેરે જો.
તમારે લાખ નહીં.
ઓહો તમ મગન, આ તો તું હમણાં આવ્યો નતો ને હું કહું તમ આવતો નહીં.
હા સરપંચ,
આહા
મારા તો હાલ કામમાં હોય કામ તો વ્યાક. બોલો
વા તો બેહો કે ભોય
તો કોઈ ગ્રાન્ટ પાસ થઈ આપણો ગામમાં?
કોને કીધું?
આ ભગતરો આ તો મારા ભાઈ
અલે એ તો એના કોમાં આવ્યો તો.
ભગતરા તન તું કોઈ સરપંચ ના કોમાન?
આ થળોળી છે તે ખાવા બોલાવા આવ્યો તો.
ના ના ના, હું તો બાધા લીધેલી એમ ઘરની ખાવાની.
પણ તારે ખાવાનું નહીં બે તો કોમ છે તારું.
એ તને આટલું કીધું જ નહીં એવું કરવા આવ્યો તો?
બેસ.
આ તો કે હું તો ઊંઘે તો સરપંચ કે સરપંચ બોલાવી શિયાળો કોમ છે તમારે.
ઓહો, મારા પેલી મોટા છોકરાની બાયડી હતી ને તે પેલું વાણું તું ના હો તો હું કહું બે ભાઈ બહેનો જેનું વાણું કરી આવીએ.
ઓહો સરપંચ, તમારે તો બે બે છોકરો બાયડીઓ છે ઘેર.
ઓહની બાયડીના વાણા જવાનું છે. આ તારા મોટા ભાઈની કાળિયો રહ્યો ને કાળિયો પાછો આ તો ઓછો નહીં.
તન ભગત તન તું તો કોઈ સરપંચ ના કામ છે, તારે તો નહીં કીધું કે આપણ ના નાચવાનો સંબંધ નહીં રહ્યો, તને તો કાઢી નાખ્યો સરપંચ વાળો તો. મું
પણ મુઈ તો કાઢ્યો હોય પણ મુઈ તો કાઢ્યો.
તે વાણે તો મુએ કાઢી નાખેલો છે.
એ તું ભલે ના કાઢ્યો પણ હું તો કાઢી નાખ્યો છે. જો તારો જે કામ હશે ને એમાં હું નહીં ઉભો રહું. સરપંચ હું વાત કરું, મને બોલાવવો પડે કે ના બોલાવવો પડે બધા કામમાં?
ગુલાબત પડા ને
આ જુંદે બાયડીને તેડવા જાય ને એકલા ને એકલા, હવે બિલ પડી છે ને એટલે ભાઈને સંભાળ્યું છે.
વેવાઈ નો શીરો એવો મેઠો લાગ્યો હતો ને કે મોરવાઈ ને હંગાત કરવા અંદર રહ્યા નહીં આ તો.
પણ જન્મ નતા લઈ જાય, બેને લઈ જાય જન્મ તો આગળ બે તો બે જણા તમે તાર
હે એટલે ધોની હું પત્તર પાડી છે તારે મોરવાઈ
અત્યારે હાલ
પણ આ તો અંગાત નતા લઈ જાય એટલે કહું યાર.
છું
અત્યારે હાલ આખો વિવાહ જેવું થઈ ગયું છે સરપંચ. આ તમે કહો તમારું કામ છે ને એટલે આ તો હું તો
એ
જવું છે
ઓહો મારે ઊંઘવું પડે ને ઉનાળાનું.
ના ના મગલા મગલા ના ના તે તમે બે પગ દબાવું યાર. ના એ તો એવું વાત કરો તમને બૈરોન જે હતું ને એ હોય આપણે બે ના લડવાનું હોય વાત કરો તમે યાર.
અમે ના પડે ભગત, પણ તું બહેરો જેવો થઈ ગયો તો નહીં દાડા.
ચોકન થયો બૈરો જેવો નથી બે લાફા મેલ્યા.
મગનલાલ, આ તો પેલી ઓગળી પથ્થર હેઠળ આવી છે ને એટલે સાવડીને અધ્ધર કરીને ખેંચી લેવાની વાતો છે બધી.
હા
સરપંચ તમે તમારે પગ દબાવો, તમે બે આબુ પૈસા નહીં ચાલે મારે તાર ન તમારા ગામમાં આબરૂ છે.
મારે તોય પગ દબાવવાની જરૂર નહીં તારે. હું ના ના લીયા પેલા ડાળભા ચેવા ખોય ડોશીને બે મૂતો જેલો ને તે થાળીઓ ભળેલી ને વેવાઈ કે કાલો પાછો કદી ના પાડા આવ્યો ના જીવનમાં દાળ ભાત ખાતા ના ખાવા મળે એટલે તો અઠવાડિયે અઠવાડિયે વેવાઈ નું કરવા મોખવા પડતું તું.
હા લે
પણ ખાવાનું શરમ ના રાખવાની હોય તાર વાત કરો તમે. જે મગન આપણે તમે તૈયાર થઈ જાઓ, તમે તૈયાર થઈ જાઓ. ચલો
હું
તૈયાર તો મો નહીં થવું
ચમ
ના, મારા આ બાજુ તો આપણે લડાય ને એ બધું દિલ પર લખાઈ ગયું, એટલે દિલ તો ના જ પાડે છે.
તો મેં બધું પૂછી મારો, તમે પૂછી મારો કે યાર
આ તો તારા ઘર જ પડે ને એટલે ભાઈને યાદ કર્યો, ને કાજુંદી તો ભગત ના યાદ કરો.
પગે પડ કહેતા હતું. આ ટોપી ઉતારો પણ આના કોકે મનાવો તમે.
અલે મારા પગે પરવું નહીં, હું તો મોરવાઈ છું તો ચોકણ છૂટ્યો આટલા વાગા આવું છું પછી આવું ના થવું જોવે.
હા વાંધો નહીં, એક વખત આપવું પડશે તમારે.
ઓ નકર મારી હારી હાથે ચાલીને હું ઓવા મેલી આવ્યો.
વાંધો નહીં અમે લે તમે તૈયાર થઈ જજો જો માં.
એટલે જો સરપંચ હું તમને જતો ખબર છે, તને નીકળો ને ખેતરમાં એટલે ચા પીતા હોય ને એટલે આમ ભાઈના ભાઈના ઊંધા ફરી જાય. એટલે ચા નહીં પાડવાની.
એ તો મને ખબર છે, વાની ડોશી રહી પેલી સવલી પેસા તો વાહમી છે પાછી, ઈમો હું કઈ ગયો છે પાછો.
પણ બહેરાન થકી ગમે તે.
એ કાકા બારી લાયક નહીં.
અરે તું જવાનું જા નતું એટલે રંગાજી યાર.
અલે ચાર ના ગયા, અઢી કલાક ના ગયા હો.
હા તું જતો જા, આવું છું લાઈનમાં હમણાં.
બારી લીધા કે ઘેર ના તને બૈરા લાલ કરી નાખ.
હા જોજો આ છોકરો ધમકાવા માંડ્યો હવે.
પડ્યો છે ને સકરો હોમાં પડ્યો છે ને, બરોબર છે
બરોબર છે.
પકડ્યું, બૈરા લાલ કરી નાખ્યો તમારે.
બરોબર છે.
હા જા ના કરી યાર, આપણું કાઢા વગર જતો જા ઘેર, પીલા પાકતું જા.
શું કીધું?
પેલા જ ભાગ છે રે, અમે બહેરો તો ભેગો નહીં.
હો પણ પાછો હું કે છે મારી આબરૂ. અરે તારી આબરૂ તો તો ગામમાં મેલી છે, વેવાઈ વરોટમાં આબરૂ નહીં મેલી.
હા જે હોય આપણું વાત ના હોય જે તે હેડવાન કરો. હજી ઉભા થઈ ગયું.
એટલે હું એકલો આવું?
આ પાડાસી મગન લાલ ઉભા થો મગન તમે ડો.
મારા ડોશીને પૂછવું પડશે. સરપંચ ડોશીએ બાધા લીધેલી છે બરોબર, એટલે મારા હાલ ના જવાય.
તારે આર્યું તો દુખજ્યું નહીં, તારે પાછી આ તો કેવું પડે, પણ ડોશી તારે તો પાછી સ્વભાવની તો મને ખબર છે, કાકડા જેવી છે પાછી.
હો તમારે કોયલ જેવી, પણ આમાં કાકડો બરોબર છે.
પણ કોણ કરો ફોન કરી દો કે ઘેર તાન.
એ ફોનથી આવું ના થાય, ઘેર જાય મુજરી બોજરી પેડા તાણી આવશે, તારા જેવું નહીં ચંપલ પહેરીને વેવાઈ વરોટમાં જવાનું.
અને એક બીજી વાત, હાલ પૈસાની તકલીફ છે ને, પાંચ હજાર હાલ તો આવું હંગાત.
હાલો આલુ શું પાંચ હજાર દસ હજાર હેડો. હે જી હજી તમે
આવશે આજ તો હું ઓછા મજા માજી માજી માજકી પચાસ હજાર.
હાલ તો એટલું જ કહેવાય કે
તું ના હોય ને તો તૈયાર થઈને હું ઘેર થોડો નાસ્તો કરીને આવું, મારા પાસે પેલી બીપી ની તકલીફ છે.
ના નાસ્તો લઈ ગયો હોટલમાં ખાઈ દેજો જો આપણે ખમણ.
આજ તો ખવડાવશે, ના હોય તો હોળી ધૂળેટી ઓના ઘેર કરી નાખશે.
બરોબર છે. રંગ ના હોય ચોટી જ નાખે પારે.
ઘાટ આવ્યો છે ને આબો છે,
આઈ જો સા મોકા પર ચોકા મારી દઈએ.
મારો તો સગ્ગો મારો વિચાર છે.
હેડો કાઢો જલ્દી.
હાલ
રાડે તમારે ઘેર તો રાડે જો એ તો ફોન કરી દેવું, મોડું થઈ જાય એટલે.
એટલે હું કઉ છું સાધન લાવ્યો છે
હા તમે પેલી રિક્ષા આવી જાય રોક આપણે.
હો, મારે નહીં આબરૂ કાઢવી, મારે વેવાઈ વરોટમાં જવાનું છે, મારે એવી આબરૂ છે, તારા વગર આબરૂ વગરનો નહીં હું રવા દે મગર.
રિક્ષા રાવા દે,
તું કીધું ના હોય તો ઘેર હેડજે.
હું એ નહીં જાણો. આ તો
તાર હું બોલાવું કયો આમાં હું બોલાવું તાર લક્ઝરી બોલાવું તાર
અલ્યા લક્ઝરી નહીં નહીં કહેતો, અવળું ના બોલતો તો વધારાનું ના હોય તો પેલા
ગાડી બોલાવું
ના સરપંચ એમાં મારા મેન ના આવે, કારણ કે રિક્ષામાં ફૂર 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 કરતું જવાતું છે.
મને ના ભાવે રિક્ષા બિક્ષા
તાણ
પણ રિક્ષા નહીં કહેતો ના ગમે હી ને ગાડી વાળા એ કદમ પકડતા હોય તાર લઈને આવું છું.
તો પછી લેતા કે તાર અમે બેઠીએ છીએ બે જણા.
ઓય બે જે જતા ના રહેતા તોય
અલ્યા અમે તારા જેવા નાગા નહીં.
આવને કે આબુ ના કાઢતા મારી એમ.
એટલે ખવડાવજે પછી કહું એટલે બે આવું.
ખાવાનું તો હોટલમાં ખાવા દેવાનો નહીં તો એ નહીં ખાવું આપણે. તાર
હા જતા
એટલે પછી જીએક પછી આમ નામ રાત પડશે.
આ હેડ્યો તઈ ભય બે હો, પણ હું જઉં છું. હા હું જઉં બે હો.
પગજ ઉપર તો નાખો, પગજ તાર તો.
જોક આઈ જાય પથરા છે તારો ભાઈ તો કા કરી રહ્યો છે?
આ મારો ભાઈ કેવો છે ખબર? ઊંટ જેવો છે.
પાછો એનો છોકરો પાછો સ્વભાવનો પણ આયરો ને આયરો આ આ આયરો રહ્યો ને કોઈ ઓછો નહીં. પેલી બાયડી રોજ ગોતાવતી, બાયડી આવતી ને મારા ઘેર બધું કીધેલું, પણ હું આગળ તો કશું કીધું નહીં.
પણ તમારે થોડું ચડાવવી પડે બારી તાર. આ હોડે ધોળેટી હું તો વિચારતો ખબર, આપણું જાણે નહીં હોડે ધોળેટીમાં તો સારું મન તો.
ના ના એ મારું કોમ નહીં. અલ્યા ભાઈ આપણો જ કહેવાય, એના મોય ઠેકોણું નહીં એટલે આ બધું થયું છે.
પણ સરપંચ હમણાં લાવી આલશું ને બાયડી, એટલે પછી આપણે તો ગણવાર છીએ નહીં
પછી આપણા ઘેર ચા પીવા નહીં અથવા ડાયરેક્ટ હેડ્યો જશે પાછો.
તાણ, એટલે કહું છું કે આપણું જવા દો.
આબરૂ ના જવા દેવાય, આ તો ઘરનો છે ને એટલે વળી હંગાત ને પાછો તું તો છૂટી જાય, હું તો મોરવાઈ છું, મારો હાળો ખાઈ જાય એવો છે.
ઓવા આ તો તમે પોચા પડો છો ને, હોત હોત ના માર ભાઈ તો કદે જ ફોન કે ધોકા તૈયાર રાખો.
પાછા દાગીનોની વાત છે, વેચી મારી છે કે છે ખબર છે રહ્યો તારો તાણ તું વેચી સાફ કરી ગયો છે પાછો.
દાગીના તાણા એના હાની ભૂખ પડતે દાગીના વેચી મારે.
પૂછ્યો જ છે આખો આખી જીવનથી એનો પૂછ્યો જ છે કે
આ ભગત રહ્યો ને એ ના સુધર્યો. દાગીના વેચાતા હશે કદે? એ તો એક વધ લાવીએ એના કરતા વેચાય ના. સરપંચ એ દાગીના છે ને એ મત બહાર જતી રહી.
અલે એની બાયડીની ચો વાત કરી છે, એની ડોશીએ એસી વર્ષે ઘર કર્યું છે, એમનેમ કર્યું છે એસી વર્ષે.
એ ભગત ના હતા ને કલે સારો નહીં એનો,
આવો તો તૈયારીઓ કરવા કર, હાલ આવશે પાછો એ.
એના વાદે ના મળી જવાય. આ તો ક્યાં હોટલમાં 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 ચાય ના પીવડાવાય.
લાગુ છું પાછું બદલી આવું,
રાત બદલી દો.
વેવાઈ રોટમાં જવાનું છે આપણી તો પાછી કાયમી કે એન્ટ્રી જ હોય કર
ઓ પેલું મુએ અંતર શોધતા આવું હો.
સોરતાય.